નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીના ગણદેવીમાં યાંત્રિક જુગાર ઝડપાયો છે. ગણદેવી પોલીસે યાંત્રિક જુગાર ઉપર છાપેમારી કરી છે. એલઈડી સ્ક્રીન ઉપર યાંત્રિક ચિત્રો બતાવી જુગાર રમાડતો હતો. પોલીસે છાપેમારી કરી જુગાર રમતા દસ જુગારીયાઓને ઝડપી પાડ્યા છે. સાથે જ પોલીસે રોકડા રૂપિયા સહિત એકોતેર હજાર આઠસો દસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગણદેવી પોલીસ સ્ટેશન ખાતે ગણદેવી પીએસઆઈ દિગ્વિજયસિંહ રાઠોડને બાતમી મળેલી અને એસપી સાહેબ શ્રી અગ્રવાલ સાહેબની સૂચના મુજબ ગણદેવી ખાતે એચએચ માર્કેટિંગ અને ફ્રેન્ચાઇઝીની આડમાં એક રૂપિયાના નેવું રૂપિયા, નવ રૂપિયા એવી રીતે ગણતરી કરી અને જુગાર ઓનલાઈન ટીવી ઉપર ચિત્રો બતાવી અને ઓનલાઈન જુગાર રમાડતા હોય એવી રીતે ત્યાં રેડ પાડતા ત્યાંથી દસ આરોપીઓ છે કે જેના નામ ચંદ્રકાંત, વિજય, એવી રીતે અલગ અલગ દસ આરોપીઓ અને રૂપિયા એકોતેર હજારથી વધારેનો મુદ્દામાલ સાથે તેઓને એરેસ્ટ કરેલ છે અને આગળની કાર્યવાહી જુગારને લઈને કેસ કરી આગળની કાર્યવાહી ચાલુ છે.